લોકસભાની ચૂંટણીના પડઘમ વાગવાની સાથે જ રાજકીય પક્ષોએ પ્રચાર શરૂ કરી દીધો છે. ત્યારે નર્મદાના ડેડિયાપાડામાં લોકસભા ઉમેદવાર મનસુખ વસાવાની અધ્યક્ષતામાં ભાજપનું કાર્યકર્તા સંમેલન યોજાયું. સંમેલનમાં બીટીપીના પૂર્વ અધ્યક્ષ અને હાલ જ ભાજપમાં જોડાયેલા મહેશ વસાવા પણ હાજર રહ્યા. મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર પ્રહાર કરતા જણાવ્યું કે ચૈતરના આવવાથી કોઈ જ ફરક પડશે નહીં. ચૈતરને કોર્ટ અને Narmada જિલ્લામાં પ્રવેશ નહીં આપવામાં આવે. સાથે જ મનસુખ વસાવાએ 5 લાખ કરતા વધુ મતોથી ભરૂચ લોકસભા બેઠક પર જીતની આશા વ્યક્ત કરી.
સભાની ચૂંટણીના પ્રચાર અર્થે આજે આપણે બધા ઉપસ્થિત થયા છે.
મારે એટલા માટે બોલવું પડે છે કે આક્ષેપ કરે છે, બેફામ મારા માટે બોલે છે એટલા માટે. બાકી હું તો કાંઈ કોઈના માટે બોલતો નથી. ભાઈ, ક્યાંય ગુનો કર્યો ફોરેસ્ટ કર્મચારીને, બીટગાર્ડને, ફોરેસ્ટરને તે માયરા ભાઈ, આ ધારાસભ્યના લક્ષણ કહેવાય. તમે કલ્પના કરો, આટલી મોટી ગ્રાન્ટ કોણ આપે? આ કેજરીવાલ આપે? આ કેજરીવાલ આપે કે પેલું ઇટાલિયા, હું નામ ઇટાલિયાનું, ગોપાલ ઇટાલિયા આવે? એ સુરતમાં તને ઠેકાણ કામ કરે, સુરતમાં કામ કરે, ભાજપની સામે સુરતમાં ટક્કર લે. અહીંયા શું ફાફા મારવા આવે છે ઇટાલિયા? વફાદારી કહું, એની સાથે પીએ હતો આ ચૈતર વસાવા, તે કે કંઈક શીખે એમ કરીને જિલ્લા સંકલનમાં સાથે બેસાડે. નિયમમાં નહોતું છતાં પણ સાથે બેસાડે, તૈયાર કર્યો, બિલકુલ બિલકુલ તૈયાર કર્યો, પણ વાંધેને જેમ કૂદીને જતો રહ્યો.
વડોદરા.